પોરબંદરના મેમણવાડા વિસ્તારમાં રહેતી એક યુવતી પર તેમના જ પતિએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના મેમણવાડા વિસ્તારમાં રહેતા રૂખસાર કાદર ગીગાણી નામની યુવતીના જણાવ્યા અનુસાર તે પોતાના ઘરે હતી ત્યારે તેનો પતિ કાદર અબ્દુલ કાદર હારૂન ગીગાણી મોડો આવતા આ યુવતીએ મોડા આવવાનું અંગેનું કારણ પૂછ્યું હતું, જે બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ આ યુવતી પર તેના પતિ કાદર અબ્દુલ કાદર હારૂન ગીગાણીએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
શું આખું નામ તમારું?
રૂખસાર કાદર ગીગાણી.
રહેવાનું?
મેમણવાડા.
શું ઘટના બની?
મેં ખાલી પૂછ્યું કે તમે કોના ભેગા ગયા હતા તો મારવા માંડ્યો મને.
કોણ મારવા માંડ્યા તમને?
મારા ઘરવાળાએ.
એનું આખું નામ શું છે?
કાદર અબ્દુલ કાદર ગીગાણી.
શેનાથી માર્યા?
હાથથી માર્યું, આઠ દસ ગુસ્તા માર્યા આઠ વાગે સવારે. પછી પાછો સાંજે આવ્યો, અમે બેઠા હતા તો એ કપડાં ભરીને મારવા માંડ્યો પહેલાં, ને પછી કપડાં ભરી બેગ ભરીને વયો ગયો પાછો સાડા નવે સાંજે.
તમને હોસ્પિટલ કોણ લઈ ગયું?
હોસ્પિટલ હું ગઈ હતી મારા મમ્મી ભેગી, તો મારા પપ્પાએ કીધું કે એ આવ્યો છે. હું પાછી ઘરે આવી, દવાખાનેથી ઘરે આવી તો બાળા ઊભો તો પોતે કપડાં કાઢીને ભાગી ગયો મારીને મને.
આ ઘટના બાદ પોલીસે પણ યુવતીનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.